આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. મુંબઈથી Surat 2.56 કરોડની નકલી નોટની ડિલિવરી આપવા આવેલા ત્રણ ઝડપાયા છે. સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પરથી ત્રણને ઝડપી પાડ્યા છે. આરોપી પાસેથી 200 અને 500ની ચલણી નોટો કબજે કરવામાં આવી છે. તો મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, હાલ સમગ્ર મામલે પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મુંબઈથી Surat 2.56 કરોડની નકલી નોટની ડિલિવરી આપવા આવેલા ત્રણ ઝડપી લેવાયા છે. સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટ પરથી ત્રણને ઝડપી પાડ્યા છે. આટલી મોટી માત્રામાં નકલી નોટનો જથ્થો ઝડપાયો છે. આરોપી પાસેથી 200 અને 500ની ચલણી નોટો કબજે કરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને હવે તપાસ હાથ ધરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, 2.56 કરોડની નકલી નોટની ડિલિવરી આપવા આવેલા ત્રણ ઝડપાયા છે, શું માહિતી મળી રહી છે?
બિલકુલ ચોક્કસપણે કૃષ્ણા, મુંબઈથી Surat 2.56 કરોડની નકલી નોટની ડિલિવરી કરવા માટે ત્રણ ઇસમો આવ્યા હતા. સારોલી પોલીસ દ્વારા નિયોલ ચેકપોસ્ટ ઉપરથી ત્રણ પાડવામાં આરોપીઓ પાસેથી 500ની ચલણી નોટો કબજે કરવામાં આવી છે. આરોપીઓ સુરતના ટેક્સટાઇલ માર્કેટ, રેલવે સ્ટેશન, ભીડભાડવાળી જગ્યા પર નોટ પધરાવતા હતા. સમગ્ર મામલે પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી, પરંતુ આરોપીઓ કેટલા સમયથી આ નોટ ફેરવતા હતા તેની તમામ પૂછપરછ જે છે તે કરવામાં આવી, કારણ કે મોટી માત્રામાં નકલી નોટનો જથ્થો છે હાલ આવ્યો છે અને તેને લઈને હવે પોલીસ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવી.
સાહિસ, કોને ડિલિવરી કરવાની હતી તેમનું નામ સામે આવ્યું છે ખરું?
બિલકુલ, અત્યારે પોલીસ તપાસ કરી રહી છે એવું જાણવા મળ્યું છે, પરંતુ તેમણે અત્યારે પ્રાથમિક માહિતી જે છે તે આપી છે કે ટેક્સટાઇલ માર્કેટ અને અલગ અલગ ભીડભાડ વિસ્તારની અંદર ડિલિવરી કરતા હતા, એટલે કે જે અલગ અલગ વિસ્તારની અંદર ડિલિવરી કરતા હતા, કોને ડિલિવરી કરતા હતા તે તમામ પ્રકારની પૂછપરછ જે છે અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર સાહિસ માહિતી આપવા માટે.